નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. લાયન્સ ક્લબ બરોડા અને the society for the બ્લાઇન્ડના સંયુક્ત ઉપક્રમે સમગ્ર ગુજરાત સ્તરે પ્રજ્ઞાચક્ષુ એથ્લેટ સ્પર્ધા અને પ્રજ્ઞાચક્ષુ ચેસ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
આ સ્પર્ધાનું ઉદ્ઘાટન લાયન્સ ક્લબના જિલ્લા ગવર્નર લાયન દીપક સુરાણા દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને પ્રેરણાત્મક સંબોધન આપ્યું હતું. કાર્યક્રમમાં ભાલા ફેંક, લોંગ જમ્પ, થ્રો ડિસ્ક જેવી વિવિધ એથ્લેટિક ઇવેન્ટ્સ સાથે ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ત્રણસો પચાસથી વધુ પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઘણા સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલના પ્રતિભાશાળી બ્લાઇન્ડ ખેલાડીઓની હાજરી આ સ્પર્ધાની વિશેષતા રહી. વડોદરા સુરભી ગર્લ્સ બ્લાઇન્ડ સ્કૂલની કુમારી મિત્તલ, જેઓ તીર અથવા તાજેતરમાં ભારતીય મહિલા બ્લાઇન્ડ ક્રિકેટ ટીમમાં પસંદ થઈ છે, તેમનું વિશેષ સન્માન સાંસદ હેમાંગ જોશી અને જિલ્લા ગવર્નર દીપક સુરાણા દ્વારા કરવામાં આવ્યું. આ ઉપરાંત અન્ય ઇન્ટરનેશનલ અને નેશનલ લેવલના ખેલાડીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. બધા સ્પર્ધકોને ટ્રોફી અને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને વિજેતાઓને કેશ પ્રાઇઝ આપવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન લાયન્સ જિલ્લા ગવર્નર લાયન દીપક સુરાણાએ ત્રેવીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન યોજાયેલા મિશન એક લાખ ડાયાબિટીસ ચેકઅપ અભિયાનના સફળ સમાપનની જાહેરાત સાંસદ હેમાંગ જોશી દ્વારા કરવામાં આવી. આજે તમામ ખેલાડીઓનું ડાયાબિટીસ ચેકઅપ પણ કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ બરોડાના પ્રમુખ ગૌરાંગભાઈ પંડ્યા અને સેક્રેટરી દેવેન્દ્રભાઈ પારેખે જાહેરાત કરી કે આવનારા જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં સ્ટેટ લેવલની મ્યુઝિકલ સ્પર્ધાનું ભવ્ય આયોજન લાયન્સ ક્લબ બરોડા દ્વારા કરવામાં આવશે.